Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના થેરવાડા ગામે આજે વીજ દુર્ઘટના સર્જાઈ હતી. થેરવાડા ગામમાં શંકર ભગવાનના મંદિરથી જૂનાવાસ તરફ થ્રી ફેઝ વીજ લાઇન પસાર થાય છે. આ લાઇન પર આજે ટેકનિકલ ખામી સર્જાતા અચાનક ચાલુ વીજ વાયર તૂટીને નીચે પટકાયો હતો. અચાનક ચાલુ વીજ વાયર તૂટી જતા અફડાતફડી સર્જાઈ હતી. બનાવના પગલે આજુબાજુના લોકો ભેગા થઈ યુજીવીસીએલને જાણ કરી હતી. ગામમાંથી પસાર થતી વીજ લાઇન ઉપરથી અચાનક ચાલુ પ્રવાહનો વાયર તૂટી જતા વીજ પ્રવાહ વધી ગયો હતો, જેના કારણે અનેક ઘરોમાં પંખા અને મોટર સહિતના વીજ ઉપકરણો બળીને ખાખ થઈ ગયા હતા. જોકે આ બનાવના અંગે ગામના જાગરૂક નાગરિક મેઘાભાઈ ગુવાભાઈ ચૌધરીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આજે સવારના સમયે ગામમાંથી પસાર થતા ચાલુ વીજ લાઇનનો વાયર અચાનક તૂટી ગયો હતો અને ચાલુ વાયર નીચે પડતા વીજ પ્રવાહ વધી જવાના કારણે મારા ઘરમાં પાણીની મોટર બળી ગઈ છે. આ સિવાય આજુબાજુના ઘરમાં પણ તપાસ કરતા અનેક જગ્યાએ મોટર અને પંખા સહિતના વીજ ઉપકરણો બળી જતા ગ્રામજનોને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. આ બનાવ અંગે અમે યુજીવીસીએલને પણ જાણ કરી છે તેવું જણાવ્યું હતું.